કે આ સંસારનું સર્વેશ્વર કોણ? આ સંસારનું રચયિતા કોણ? આ સંસારનું સંચાલક કોણ? વિષ્ણુ ભગવાન પણ ધ્યાનસ્થ બેહે છે તો એ કોનું ધ્યાન કરે છે? શંકર ભગવાન પણ ધ્યાનસ્થ બેહે છે તો એ શંકર કોનું ધ્યાન કરે છે? બ્રહ્માજીએ નારાયણને સવાલ કર્યો છે, પ્રભુ તમે ધ્યાન કરો છો, સ્મરણ કરો છો, ભજન કરો છો, તો તમારાથી મોટું આ સંસારમાં કોણ છે? એ પ્રભુ, તમે જ આ જગતના રચયિતા છો, તમે જ આ જગતના પાલન કરતા છો, તમે જ આ જગતના સંહાર કરતા છો. તમારે વળી કોને ભજવાના હોય? તમે કોનું તપ કરો છો? તમારે શું જરૂર છે? આ ત્રિભુવનમાં તમારાથી મોટું કોઈ ખરું? બ્રહ્માજીના મોઢેથી જ્યારે આ વાત સાંભળી અને ભગવાન નારાયણ બ્રહ્માજીને કહેવા લાગ્યા છે, આ સંસારમાં સર્વશક્તિમાન મહામાયા જગદંબા છે. વિષ્ણુ, બ્રહ્મા અને શિવ એની એ મહામાયાની આપેલી શક્તિ દ્વારા જ કામ કરીએ છીએ. આ સંસારને ઉત્પન્ન કરવાની શક્તિ જગદંબા તમને આપે ત્યારે તમે જગતને ઉત્પન્ન કરો. એ જ મહામાયાએ મને શક્તિ આપી કે હું એનું પાલન પોષણ કરું છું અને મહાદેવજી આ સંસારનો સંહાર કરી શકે છે. એની આપેલી શક્તિ દ્વારા જ આ સંસારમાં કામ થાય છે.